સિહોર તાલુકા પંચાયત ખાતે શ્રી લીલાબેન મકવાણાના અધ્યક્ષ સ્થાનેથી સાધારણ સભા યોજાઈ.
એને ફોન કરો પછી શરૂ થઈ જાય.
પેલા કોડિયા ભાઈ અહીંયા હોય આ બધું બેન બેનને આપી છે કે નહીં પછી લઈ આવજો. તમને તમને ખાલી ધ્યાન આ પાના મેળ જ નાખો. શ્રીની સહમતિથી આજની સામાન્ય સભા ચાલુ કરીએ છીએ. પણ બે મિનિટ આપણે જે પહેલગામમાં આતંકી હુમલો થયો એમાં આપણે બે મિનિટ મૌન પાળીશું બધા દરેક પોતાના સ્થાને ઊભા થઈને. હું ઓમ શાંતિ બોલું ચાલુ કરશું, ઓમ શાંતિ એ બંધ કરશું, બરોબર? સામાન્ય સભામાં પ્રથમ મુદ્દો સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ મળેલ સામાન્ય સભાની કાર્યવાહી નોંધને વંચાણે લઈ બહાર રાખવામાં આવી.
હું કાંઈ ઉતરી વાંચો ખરા.
દરેકને પ્રોસિડિંગ મોકલી દીધું છે, છતાં આપણે વાંચન કરીએ.
તડકો ખાધો જ છે.
મુદ્દા નંબર એક, તારીખ સાત દસ બે હજાર ચોવીસની સામાન્ય સભાની કાર્યવાહી નોંધને વંચાણે લઈને બહાર રાખવામાં બાબત, બરોબર? પછી મુદ્દા નંબર બે, પચીસ છવ્વીસનું સુધારેલ બજેટ ને ચોવીસ પચીસનું અવલોકન અર્થે મોકલેલ બજેટ બધાને આપણે નકલ અહીં આપી હતી ને મોકલી આપવામાં આવેલ છે. પંદરમાં નાણાં પંચ તાલુકા કક્ષા ઓફિસનું આયોજન તાલુકા પંચાયત બાંધકામ શાખા નીચેની વિગતે પંદરમાં નાણાં પંચ તાલુકા કક્ષાનું પચીસ છવ્વીસનું આયોજન કામનું છે. એમાં પીપલ્લા ગામે
હાલો એ બધું જાવ.
દરવાજાનું કામ હતું એક લાખ રૂપિયાનું, એ બદલે શમશાનના દરવાજાનું કામ આપણે નક્કી કર્યું છે.
હાલો ઈ ઈ મુદ્દો પૂરો કરો.
બરાબર છે. પછી તાલુકા પંચાયત પ્રશ્ન કરણભાઈ મોરીનો, દીનદયાળ આવાસ યોજના તાલુકા પંચાયતમાં કેટલા મકાનો મંજૂર કરેલ છે, તે પૈકી કેટલા ને સહાય ચૂકવવામાં આવેલ છે, તેના નામંજૂરના કારણો મંજૂર કરવામાં આવેલ છે.
એ એમાં હું એને આપ્યું, કાંઈ જવાબ આપ્યો એને?
તમને લેખિતમાં આપ્યો એમ કે છે.
લેખિતમાં એને મને એવું કીધું કે એટલા મંજૂર કર્યા છે, કારણ નથી આપ્યું. નામ કામ નથી, તમારો પગાર ખાવાનો કામ એટલું છે. અમે જે અમને પ્રશ્ન જવાબ
ઈ મને એમ કહે છે કે અમારે જવાબ જ ન દેવાનો હોય, બોલો એમ કીધું એને.
પણ તો કોને જવાબ દેવાનો? તમે લખીને જવાબ આપી દો કે અમારે જવાબ લેખિતમાં આપી દો, અમારે જવાબ દેવાનો નહીં.
હાલ એની પાસે આપણે લેખિત માગી લઈએ.
સાહેબ, એ જવાબદારી કોની છે? એવો એવો પ્રશ્ન જ ન કરીએ કે અમારે જવાબ ન દેવાનો હોય. તેને કે લાઈ લેખિતમાં કોને કોને કાગળ છે ત્યારે પાછો જાય.
તો જવાબ લેવા ને એ સાહેબ પાછા શિહોરમાં જ રહે છે, તો અહીં બોલાવી લેવા સાહેબ.
ના ના, કોઈ બોલાવા નથી સાહેબ. આપણે એને જે જવાબ જોતા છે એમાં સાહેબ મેન મુદ્દો શું છે ખબર?
હા વાંધો
એ લોકોએ શું કર્યું, બે એક ચાર બે હજાર ચોવીસમાં મંજૂર કર્યા કામ, ઠેઠ ત્રીસ અગિયાર સુધી જોવા ન આવ્યો. હવે તમારું કામ મંજૂર થઈ ગયું, તમે કઈ બહાર રહેતા હો પછી પાયા પાયા તો ચડવા મળો કે ન મળો? તમે કોકને કામ આપ્યું હોય, કડિયો વાટે બેઠો હોય, બીજા કામ વાટે બેઠા હોય. ત્રીસ અગિયાર સુધી મેં એની માં ત્રણ વાર ફોન કર્યા છે કે અમારી પાસે ટાઈમ નથી તપાસ કરવા. હવે પછી છેલ્લે એ લોકોને રિજેક્ટ કરી નાખ્યા. લેટર સુધી પહોંચી ગયા એટલે રિજેક્ટ કરી નાખ્યા. એ જવાબદાર વ્યક્તિ કોણ છે? તમે એમ કહો સાહેબ અમને જવાબ નથી દેતા, એને કઈ બાપાની પેઢી નથી, જવાબ નથી દેતા.
કાંઈ વાંધો, આપણે ડીઓ લખી નાખીએ.
આજે એમ
તાલુકાના ખારીથી ગાજાવદર કનાડથી સર સુધીના રોડ બનાવવામાં આવેલ છે, તે કેટલા રૂપિયાનું કામ હતું, તે કામ પૈકી રકમ ચૂકવેલ છે કે કેમ? ના કાંઈ છે લેખિતમાં જવાબ આપેલ છે એવું લખેલું છે. નંબર ટીપી મ મ એકવીસ બે હજાર પચીસ પંદર ત્રણથી આપણને ચૂકવેલ છે એને.
હાલો, એ બરોબર છે.
પછી એક એક રાષ્ટ્ર એક ચૂંટણી સમર્થનું આપણે જે ઓકે, પછી કોઈ ન હોય નવું પૂછતા
હાલો, એ બરોબર છે. સાહેબ તો લખ્યો નથી તે દી સામાન્ય સાહેબ હું તમને લખવાનું કીધું હતું કે આ મુદ્દા ઉપર લખવાનું, એજન્ડામાં લખવાનું કીધું, લખ્યું કેમ કઈ નહીં?
કયું કયું
પછી તો કેમ કે હું એને આ સાહેબ કામ કામગીરી આ વખતે હાજર ન રહ્યા, એને આ કામગીરી કામગીરી ન કરી.
એના પછી લખાયું છે.
કહેતો હતો આ આ પછી સણોસરા તો આવી ગયા છે, આ સીએસટી વાળા આવે એને કાગળ લખાઈ ગયો છે કરણભાઈ
એમ સાહેબ નથી, હું તમને એમ કહું છું લખીએ કઈ કાંઈ નહીં. આપણે એઝ થ્રુ એ આ લોકોને હેન્ડલ કરતા હોય.
કે આપણે એને જાણ કરી કે પ્રાંતને જાણ કરી કે બીજું તમે શું કરી કે તમે નોટિસ ન આપી કે એને.
આપણે ત્યાં જાણ કરીએ.
સાહેબ તમે નો નોટિસ આપી, તમે તમારા ઉપલા અધિકારીને જાણ કરો, ડીડીઓ ડીડીઓ સાહેબ જાણ કરો, એ તો આપે કે નો આપે કે નોટિસ?
હા, અમે ઉપલા અધિકારીને જાણ કરી દીધી છે. હા, એ આપીએ કે અમે ન કરીએ.
તો તમે જાણ કરી, ડીડીઓ સાહેબને જાણ કરી,
અમે અહીંથી ડાયરેક્ટ જાણ ડીડીઓ સાહેબને નથી કરી, ડાયરેક્ટ જે તે ડિપાર્ટમેન્ટને કરી છે.
હું કામ ન કરી? મારી મારી વાત સાંભળો, મને કાંઈ ન આવે તમારાથી સંતોષ થતો, હું ડીડીઓ સાહેબ એનાથી સંતોષ થતો હું વિકાસ કમિશનર જાણ કરું.
કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં. હવે આપણે ડીડીઓ સાહેબને જાણ કરી દેવું, પ્રાંતને કરશું, સંકલનમાં લેવડાવી લો ને જે કાંઈ પ્રશ્ન હોય આપણા.
સાહેબ સંકલનનું ભૂલી જાઓ, તમે સંકલનનું ભૂલી જાઓ. હું તમને એમ કહું છું, આમાં કોઈ પણ આ સાહેબ જ છે બરોબર, સાહેબને વાં કોઈ કઈ ન કરો, સાહેબને મજા જ આવવાની છે બધી. ખોટી વાત કયો સાહેબ? હું તમને હજી કહું છું, આપણે પરિણામ જો ભલે એવું કઈ નથી, બરોબર.
વાંધો નહીં. એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસ ના કામ ફેરફાર કરવા બાબત.
એમાં સાહેબ આ બધા
હા, મુદ્દા નંબર બે, એક ચાર બે હજાર પચીસ ની બેઠક સામાજિક ન્યાય સમિતિની બેઠક.
પ્રાથમિક શાળા પ્રાર્થના હોલ બનાવવાનું કામ, તો એના સર્વે કરવા વાળો કોણ હતો? પછી રકમ મંજૂર કરવા વાળો કોણ? આમાં એમ લખે કે થાય કે એમ નથી, એ વસ્તુ મને ગળે ઉતરતી નથી. છ લાખમાં ગમે એવું કામ થઈ જાય.
ના ના,
એટલે ત્યાં ત્યાં વહીવટ
કામ જ ન થાય, ટેન્ડર જ થાય એમ પંચાયત કામ ન કરી શકે, કરી ન શકે, એટલા માટે ટેન્ડર જ થાય.
એટલે જ હાથમાં હાથમાં કઈ આવે નહીં. આનું શું કરવાનું છે? હાલો સમજો એમને આ છ લાખમાં નો નો થાય હું કરી દઉં? હાલો
એ હાટુ બે ભાગ પડ્યા ને પણ નવું કામ
તો એમ નહીં તો આનો
જો ને એક વાડી વાડી પાસે
જે તે એમ નહીં સાહેબ, આ ચોખ્ખો ભ્રષ્ટાચાર કરવા માટે આ બધી કામગીરી કરવામાં આવે છે. છ લાખ રૂપિયા એમ તે આપ્યા, અત્યારે કેમ ન થાય કામ?
હવે એટલે બે ભાગ પડ્યા છે, બરાબર છે?
એટલે બે ભાગ પડ્યા કામ બે ટેન્ડર
બે
બે ભાગ છે ને, એક ચાર ને એક બે જો.
કામ કરે જ નહીં પંચાયત.
એમ નહીં ઈશ્વરભાઈ, ઈશ્વરભાઈ તમે તમે એમ સમજી શકો કે આ છ લાખ હોય એટલે ટેન્ડર પાડવું.
એટલે બે ભાગ પડ્યા છે. કાંઈ નહીં, એમાં એક ઈશ્વરભાઈ, એમાં એક લાખ રૂપિયા ઓછા કરી નાખે, પાંચ લાખ રૂપિયા
આમાં થઈ જતું હોય તો અમને કઈ વાંધો નથી.
એ સાંભળો ને, બધી બધી એગ્રી છે, કરો
અમારે એગ્રી કરો તો આંગળી ઊંચી કરી.
છ લાખ ટેન્ડર કરી નાખો.
હું તમને એવું કહું છું, સાંભળો, એ ત્યાં જાણવું પડશે, ત્યાં જાણવું પડશે.
હે ઓ
ભલે થઈ ગયું હોય તો એમાં સહમતિ લો તમે.
એમ એમ નથી સાહેબ, જો ના સરપંચ છે ને વહીવટદાર છે, બરોબર?
ગ્રામ પંચાયતે લેખિત પાછું એટલે લીધું, અમારે કઈ મૌખિક પાછું.
તો છ લાખનું કામ છે એને બે ભાગ પાડી દે. છ લાખનું કામ રાખે તો ટેન્ડર બહાર પાડવું પડે, પંચાયત હાથમાં કઈ આવે નહીં. આ રૂપિયા ખાવા તેને આ બધું કર્યું છે, એટલે તમને ગણતરી છે રૂપિયા ખાવા તો અમે સાત છ કરી જ દઈએ.
ગમે એમ કરીને આજે આપવાનું છે.
હાલો
આપણે પેન્ડિંગ રાખો.
આ પચીસ તારીખ છેલ્લી છે.
હા, જો સાહેબ ફેરફારને શું કામ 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 તો થાય કેમ છે, કામ થાય કેમ છે, શું કામ?
આ વલ્લભભાઈ કે છે કરી દે.
વાત મુદ્દાની એવી છે,
કેસે ભાઈ, કેસે પૂરું કરી દે તો પછી પેલું વાંધો છે.
આ હરવેડી આવે કઈ તાલુકા પંચાયત?
વાંધો મને કઈ નથી, પણ ધ્યાન રાખજો.
આ હરવેડી કઈ તાલુકા પંચાયતમાં આવે છે?
હલવડી કે સણોસરામાં આવે ને?
સણોસરામાં.
સણોસરા કેન્દ્ર.
તો તમારા તો બેન તમને ખબર છે કે છ લાખમાં કામ થઈ જાય, પણ અને એ જે પ્રાથમિક શાળાનું કામ છે, છોકરાઓ
સરવડે સરવડે કોની સીમા આવે? સરવડે
આપણા તાલુકામાં
ભણશે, તમને આશીર્વાદ આપશે છોકરાઓ.
થઈ જતું હોય તો કરી જ નાખે.
બસ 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 એમ બેન એમ હાલો, એની બેન
મારા જ વોર્ડમાં આવે છે.
બેનના પણ મુદ્દા એનો સરપંચ સભ્ય કે
છોકરા
એ વમનભાઈ,
ઓલા ઓલા જીએબી ના સાહેબ નીચે કઈ આંટા મારે છે ને ઉપર લેતો આવો.
ઓલા જીબીના સાહેબ હટુના થઈને કયો ને અહીંયા આવી.
હવે આપણે પ્રથા પ્રમાણે કોઈ પણ સભા હોય, આપણે કાં તો નિર્ણય સંમતિથી લઈએ કે આપણે બહુમતીથી લઈએ, બરાબર? તો જો સંમતિ ના થતી હોય બધાની, તો આપણે મતદાન કરી જોઈએ કે કેટલા સંમતિ છે, કેટલા નથી, એ પ્રમાણે આપણે આગળ વધીએ. એ શું પણ અસ્પર હોય, કેમ કે આમાં
બહુમતી બેનની હારે છે એના.
ખોટું ભાઈ કરો કેટલા છે?
હા હા, થઈ જાય
હા, આમાં બાળકોનું થઈ જતું હોય તો કરો.
થઈ જાય થઈ જાય બધા બધા સતુભાઈ. હા, બાળકોનું કામ થાય, છોકરા ભણે છે ત્યાં.
હાલો, પણ કરાવી દેવો
નાને પૂરું ત્રીજો મુદ્દો લ્યો. હાલો, પંચાવન હરવેડી સબ સેન્ટરમાં શૌચાલય.
આ આંબલા વાળું મંજૂર, પછી આ સરવડી વાળું નામંજૂર, બરોબર?
વળાવવાનું આંબેડકર હોલ બહુ આવ્યો, દસ મહિને આ આવે વળાવવાનું.
નું કામ એની જગ્યાએ સરવડીમાં ડસ્ટબિન મૂકવાનું કામ
પાંચ ત્રણ આઠ.
હવે એક એક મિનિટ સાહેબ, શૌચાલયમાં એક લાખ પચીસ હજારનું આપણા ઘરે પાંચ
એક લાખ પચીસ હજારનું છે. આપણે ઘરે કરવું અઢી લાખ રૂપિયા થાય. અઢી લાખ.
પચીસ હજાર એને અમે ડસ્ટબિન મૂકવાનું કામ કર્યું. પછી પીપેડીમાં સબ સેન્ટરમાં શૌચાલયનું કામ એક લાખ પચીસ હજાર, એની જગ્યાએ જાહેર જગ્યામાં શૌચાલયનું કામ, એના એ જ પૈસા. તો ઓલું કામ ન થાય ને આ કામ થાય એનો મતલબ એ નથી સમજાતું.
સાચી વાત.
રકમ એની રકમ ઓલા પણ થાય છે અને આ નથી થતું. બોવડીમાં થાય અને નેસડામાં નથી થતું.
એ બાપુ ખુરશી આપતો
આવો રાઠવા સાહેબ, આવો. આવો.
ભાઈ,
સોનગઢ બસ સ્ટેન્ડમાં શૌચાલયનું કામ, એની જગ્યાએ અંડરગ્રાઉન્ડ ગટરનું કામ.
હાલો, બીજું બધું એ અમારું કામ છે.
એ તો બરાબર છે.
કોઈ રીતે એનું હાલ.
અને આ તલાટી સાહેબ કોણ છે?
તલાટીને
વહીવટદારને કરો ફોન, એમ કે કોને પૂછે કર્યું આ કામ છે?
એમાં દલિત સમાજને લાભ મળે તો હું તમને બધા
ગામ ગામ લોકોને પૂછ્યું તમે ને? આંબેડકર હોલ, આંબેડકર હોલ કેન્સલ કરવાનું કારણ કોણ?
ત્યાં હોલ થવા
સાહેબ, આ મુદ્દો મહત્વનો છે.
જે આંબેડકર હોલ થાય ફાયદો કરો ને દલિત સમાજને, તો એ હું રદ કર્યો આંબેડકર હોલ?
ના ના સાહેબ, એ રદ કરવાનો તો છે.
હા, એમ હું રદ કર્યો? રદ રદ કરવાનું કારણ બતાવો.
અરે સાહેબ, પાંચ પચાસ હજાર ઘટશે તો હું મારા પોતાના યાદ રાખવાનો છે આંબેડકર હોલ.
આ તો કરો પછી આગળ.
હા, ચાર વર્ષ સાહેબ.
હાલો ભાઈ, બે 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 કામ.
બે આપણે સર્વેમાં બહાર
એમાં આંબેડકર હોલ કરાવવાનો.
કે ગાંગડી છે, ગાંગડીવાળા ફોન કરે તો કે બોવડી છે, બોવડીવાળા ફોન કરે તો કે રાજુના કોડિયા છે.
થોડું સાચું બોલો તો શું છે, ખોટાય ખોટાય.
સાહેબ, અમારે મને ખ્યાલ છે ત્યાં સુધી આ બધા
લાગી હોય.
પહેલી વાર, પહેલી વાર.
સાહેબ, તમારો કઈ
એમાં એનો
કહેવાનો મતલબ એવો છે કે કામ ટાઈમસર કરાવો, લોકોની ફરિયાદ. બીજા નંબરમાં તમે જે હેલ્પલાઇનમાં નંબર બેહાડો ને એ છોકરાને
એને કોઈ હેલ્પ
વાત કરી. કે તમારા બાપાની પેઢી નથી, તમે બી
કાઢીને
એટલે ગવર્મેન્ટ એટલા બધા પૈસા આમાં વાપરે છે સ્માર્ટ મીટરિંગ માટે, એના ઘણા ગામડામાં વિરોધ થાય છે અને એ શું કામ થાય છે એનું કોઈ કોઈ પાસે ચોક્કસ કારણ નથી. તો બધા એનો સપોર્ટ કરે.
એક એક મિનિટ સાહેબ, સપોર્ટ કરીએ. તમે અમે કોઈ પણ કામગીરી તમારો જીની મારી વાત સાંભળો, એક કમ્પ્લેન કરી, હું ત્રણ દિવસથી કામ નથી થયું, એમાં પહેલા સપોર્ટ કરવાનો કીધું કે અમે સપોર્ટ કરીએ પહેલા.
એ તો એમને એ તો મીટર નહીં થાય તો મને કહેતા
તમારે તમારે તમારી કામગીરીનો સપોર્ટ.
તમે ટાઈમે ટાઈમે કોઈ પોલ ઊભો નથી થતો સાહેબ.
ભૂલ અત્યારે તો એમને એ વસ્તુ અલગ છે.
ટાઈમે તમે કીધું ને, એક એક મહિના પોલ ઊભો નથી થતો સાહેબ. તમે અરજી આપીએ ને એક એક મહિનો પોલ ઊભો નથી થતો, કેવી વાત કરો તમે?
એ જનરલ ચર્ચા પછી કરશું, પેલા સ્માર્ટ મીટરિંગ માટે આપણે.
આજરોજ સિહોર તાલુકા પંચાયતની સામાન્ય સભા મળે, જે અનુલક્ષી આજના એજન્ડામાં તાલુકા વિકાસ અધિકારી તેમજ પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને આજની સામાન્ય સભા મળે, જેમાં આમલા ગામમાં સ્નાનઘાટનું કામ હતું, તેમજ સરવેડી પ્રાથમિક શાળામાં હોલ બનાવવાનું છ લાખ રૂપિયાનું કામ હતું, જે ફેરવીને સરવેડી ગામમાં કોઝવેનું કામ અને પ્રાથમિક શાળાનું કામ દિવાલનું નક્કી કરેલ. એનો અમે બધા સભ્યોએ વિરોધ કરી અને જે કામ માટે જે પૈસા વાપરવાના છે એ જ રાખવા માટેની બધા સભ્યો, ભાજપ તથા કોંગ્રેસના સભ્યો બંને વિરોધ કરી અને એ કામ રદ કરવામાં આવેલ છે. જે કામ છે એની સ્થિતિમાં રાખવાનું નક્કી કરવામાં આવેલ છે. બીજું કામ આંબેડકર રોડ વડાવડમાં આઠ લાખ રૂપિયાનું કામ હતું, એના બદલે બીજા ગામમાં એ ગ્રાન્ટ ફાળવી અને ભાજપને ભ્રષ્ટાચાર કરવો હતો. તો આ દલિત લોકોનો જે હોલ છે એ શા માટે ભાઈ બનાવવો નહીં? એટલે એના માટે ભાજપ તથા કોંગ્રેસના સભ્યોએ ઉગ્ર વિરોધ કરી જે કામ જે છે એને એ જ કામ રાખવાનું નક્કી કરવાનું આવેલ છે.
વિશેષ
વિશેષ આજની સામાન્ય સભામાં જે અધિકારીઓ નથી આવતા તેમજ જે લોકોના કામ માટે જે પ્રશ્ન રજૂઆત છે એના માટે તાલુકા વિકાસ અધિકારીને ચોખ્ખી સૂચના આપવામાં આપી આપવામાં આવી છે કે જે અધિકારીઓ નથી આજની સામાન્ય સભામાં હાજર રહેલા એની વિરુદ્ધમાં નોટિસ જારી કરી અને શા માટે કા આવ્યા નથી અને કારણદર્શક નોટિસ આપવામાં આવેલ કહેવામાં આવેલ છે.
ઓકે.